અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલમાં હિન્દુ સિંધી સમાજના બાળક સ્વ યુવાન નયન સંતાણીની ક્રૂર હત્યા થયેલ છે, જે અત્યંત શરમજનક તથા હૃદય વિદારી ઘટના છે. અતિ દુષ્કૃત્ય કરનાર આરોપીઓ અને તેની સાથે જોડાયેલ સ્કૂલ પ્રબંધન વિરુદ્ધ પ્રશાસન તથા પોલીસ તંત્રે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરે તેવી માંગણી સાથે સમસ્ત હિન્દુ સમાજ તારીખ 22/8/2025 શુક્રવારે મોતીબાગ ટાઉન હોલ ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈ અને ત્યાંથી રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને કચેરી સુધી આવેદનપત્ર આપવામાં આવ્યું.
ધર્મીઓ દ્વારા ચલાવવામાં આવતી હોય કે કોઈ પણ એનું સંસ્થાપક હોય, આવી કોઈ ઘટના આપના ધ્યાનમાં આવે, બાળકોને ચાંદલો કરવાની ના પાડવામાં આવે, બાળકોને રાખી કઢાવવામાં આવે, બાળકોને કળા કઢાવવામાં આવે યા હિન્દુ ચિહ્ન કઢાવવાની વાત કરવામાં આવે, તો તરત આપ અમારા કાર્યાલય જાણ કરી શકો છો. ભાવનગર શહેરના તમામ હિન્દુ સંગઠનો અહીંયા હાજર છે. આપને વચન આપીએ છીએ કે આપણા હિન્દુ ધર્મના કોઈ પણ વિદ્યાર્થીને હિન્દુ ધર્મના ચિહ્નોને કાઢવાની જરૂર છે નહીં. અગર કોઈ સ્કૂલ પ્રશાસન, કોઈ પણ સ્કૂલ પ્રશાસન આને આવી રીતનું દબાણ કરે.